Inherville ક્લબ ઓફ ભુજ દ્વારા ઓસ્ટિયોપોરોસિસ કેમ્પ ડોક્ટર રૂડાણી હોસ્પિટલમાં યોજવામાં આવ્યો.
મારું નામ ડૉક્ટર ઋષિ સોલંકી છે. હું શ્રી હરિ સ્પાઇન સેન્ટર ખાતે સિનિયર સ્પાઇન સર્જન તરીકે સેવા આપું છું. આજના દિવસે 22 માર્ચ 2024ના રોજ Inherville Club of Bhuj Capital અને શ્રી હરિ સ્પાઇન સેન્ટર એ સંયુક્ત રીતે એક osteoporosis awareness program, osteoporosis awareness campaign. આ એક બીમારી ઓસ્ટિયોપોરોસિસ એ નામ બધાને ખૂબ જ નવું લાગશે, કારણ કે ડાયાબિટીસ, બીપીથી જેમ બધા લોકો પરિચિત હોય, આ રોગ એટલો કોમન નથી. એને સાયલેન્ટ ડિઝીઝ કહેવાય છે. લોકોને ખબર નથી હોતી કે ખરેખર એમને ઓસ્ટિયોપોરોસિસ છે કે નથી. એટલે ખાસ કરીને આ પ્રકારની તકલીફ સ્ત્રીઓમાં 50 વર્ષ કરતાં ઉંમર જેમની વધારે હોય એમાં ખૂબ જ કોમન રીતે જોવા મળે છે. એટલા જ માટે આજે આપણે osteoporosis awareness campaign Inner Wheel of Bhuj કેપિટલની બધી જ મહિલાઓ સાથે આપણે કરવા જઈ રહ્યા છીએ. હવે આ કેમ્પેઇન દરમિયાન આપણે જે જે પ્રવૃત્તિઓ કરવાના છીએ એ પ્રવૃત્તિમાં સૌથી મુખ્યપણે જેટલી સ્ત્રીઓ આ કેમ્પેઇનમાં ભાગ લઈ રહી છે એમનું રિસ્ક અસેસમેન્ટ, કારણ કે જેમ મેં પહેલાં કીધું એ પ્રમાણે કે આનો કોઈ લક્ષણ નથી, હા, પણ કેટલાક રિસ્ક એટલા જોવા મળે છે દરેક ફિમેલમાં કે જેને કારણે આ પ્રકારની બીમારી થઈ શકે અને એના કોમ્પ્લિકેશન્સ થઈ શકે. એટલે વન ટાઈમ રિસ્ક અસેસમેન્ટ, એ લોકોનો ફ્રેક્સ સ્કોર એટલે 10 વર્ષ, આગામી 10 વર્ષમાં એમને ફ્રેક્ચર થવાની કેટલી સંભાવના છે એ assessment, BMD bone mineral density કે એમના હાડકામાં કેટલી મજબૂતાઈ છે એમનું અસેસમેન્ટ, એમનું બાયોમેટ્રિક અસેસમેન્ટ. આટલા અસેસમેન્ટ કર્યા પછી એમનું રિસ્ક ફેક્ટર એનાલિસિસ કરવામાં આવશે અને રિસ્ક ફેક્ટર એનાલિસિસ કર્યા પછી વ્યક્તિગત રીતે દરેક ફિમેલ્સને, દરેક કેમ્પમાં ભાગ લેનાર દરેક મહિલાને પૂરતા પ્રમાણમાં માહિતી આપવામાં આવશે કે તેમને કેટલું જોખમ છે, ઓસ્ટિયોપોરોસિસથી બચવા માટે એમને કયા કયા ઉપાય કરવા જોઈએ, કઈ કઈ એક્સરસાઇઝ, ફિઝિયોથેરાપી એમના રૂટીન રોજબરોજની પ્રવૃત્તિ દરમિયાન લેવી જોઈએ અને સાથે સાથે પોતાના ખોરાકની અંદર એવા કયા પ્રકારના ખોરાક ઇન્ક્લુડ કરવા કે જે ઓસ્ટિયોપોરોસિસ સામે રક્ષણ આપી શકે, જેમ કે કેલ્શિયમ, વિટામિન D3 અને પ્રોટીન મળી શકે એવા ખોરાક કેટલા પ્રમાણમાં લેવા. તેના માટે આપણે આ કેમ્પેઇન દરમિયાન હાઈલી ક્વોલિફાઈડ ફિઝિયોથેરાપિસ્ટ અને ડાયટિશિયન બંનેનો આપણે સહારો લેવાનો છે. હવે આ કેમ્પ દરમિયાન જેટલી પણ ફિમેલ હાઈ રિસ્ક તરીકે નીકળે કે જેમને ઓસ્ટિયોપોરોસિસ થવાનું જોખમ ખૂબ જ છે, એમની હાઈ રિસ્કમાં જે જે ચેકઅપ કરાવવાના આવે છે, જેમ કે અમુક લોહીના ચેકઅપ કરવામાં આવે, કેલ્શિયમ D3, vitamin B12નું checkup અને ઓસ્ટિયોપોરોસિસ માટે the diagnostic એટલે ગોલ્ડ સ્ટાન્ડર્ડ કરી શકાય એવી એક જાણકારી, એવો એક ટેસ્ટ છે જેને ડેક્સા સ્કેન કહેવાય. એ ડેક્સા સ્કેન પણ આ કેમ્પેન દરમિયાન ભાગ લેનાર દરેક મહિલાઓની ખૂબ જ વ્યવસ્થિત અને સસ્તા દરે થઈ શકે તેના માટે લાઇફલાઇન લેબોરેટરી અને કતીરા ઇમેજિંગ સેન્ટરે આ કેમ્પેનમાં અમારો સહયોગ આપ્યો છે. તો આ કેમ્પેન દરમિયાન દરેકે દરેક કેન્ડિડેટનું સંપૂર્ણ રિસ્ક અસેસમેન્ટ ન થાય એના માટે શું કાળજી લેવી, જેમને હાઈ રિસ્ક છે તો ફ્રેક્ચર ન થાય, કોમ્પ્લિકેશન ન થાય એના માટે શું કાળજી લેવી અને સૌથી છેલ્લે કે જેમને ઓલરેડી ફ્રેક્ચર છે અને જેમનું રિસ્ક ખૂબ જ વધારે છે એમને સંપૂર્ણપણે નિઃશુલ્ક રીતે એમનું પૂરેપૂરું અસેસમેન્ટ કર્યા પછી એમની સારવાર. એટલે અતથી લઈને ઇતિ ઓસ્ટિયોપોરોસિસ રિલેટેડ સંપૂર્ણપણે આ પ્રકારના કેમ્પેન, આ કેમ્પેનની અંદર સંપૂર્ણ માહિતી આવરી લેવામાં આવશે અને દરેક મહિલાને પ્રમોશન, દરેક મહિલાને મોટિવેટ કરવામાં આવશે કે એ ઓસ્ટિયોપોરોસિસ રિગાર્ડિંગ દરેકે દરેક માહિતી છે પોતાની આસપાસ પોતાના સગા સંબંધીઓ, પોતાના આડોશી પાડોશીઓને જાણકારી આપે કે જેથી ઓસ્ટિયોપોરોસિસના કારણે જે કોમ્પ્લિકેશન્સ થાય છે તેનાથી મોટી ઉંમરે વ્યક્તિ, પુરુષો હોય કે સ્ત્રીઓ હોય, એ કોમ્પ્લિકેશન્સથી બચી શકે અને ખૂબ જ સુખી અને સ્વસ્થ જીવન જીવી શકે.